મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ છે અમારો માછાઈ ઉપર બે, એટલે બાઇકના ભાગીદાર. તો પૂરો વિડીયો જોજો, અમારો વ્લોગે ચાલુ રહેશે, તમને વ્લોગમાં પણ મજા આવશે અને વિડીયોમાં પણ મજા આવશે. તો બન્યા રહેજો.
પૈસાજીને લેવાના, ઓવાને લેવાના, વચ્ચે થોડું અંતર રાખવાનું.
એનું આજ મારો ઉતારજે એટલે હું મને લેજે પાછો.
તમારે હાથી
લઈને કે આ મારે
આકા તો છે ને
પ્રોબ્લેમ છે એમ કહી દેજે.
બાલે સાચો લાવ.
આ કે પાછી નાખો, પાછી નાખો.
અમે બે આઈએ મારીએ.
આ ખાલી તમે કીધું હો, બીજું તમે વિચાર વાંધો નહીં તમારો.
અમાર નતો લેવો કટ તે ગલ્લો.
Mini vlog.
હા, મને તો બહુ ચડે યાર.
ફરો શાંતિ શાંતિ અડવાની મી યાર.
શાંતિ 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 ચલાવીએ.
નકર પડશો તો બુડા બુડા ભાજી રહ્યો શિયાળાના. શિયાળાનું પછી કેવું કડક.
આ બે માસાઈ માસાઈ જ રાખ. બે માસાઈ બાઈક જબર લાવી દીધું તારે. અરે પૈસા પૈસા લાયા છે યાર એ. એવું બધું કહેવું.
આ તો કોક વેચ્યું છે એટલે આયા હશે.
ના ના યાર, મજૂરી કરું છું એમ કહેવાનું તારે, એમ કહેવાનું.
તારા કાપવાની મુહા મુહ કરે.
ના ના યાર, મજૂરી કરું છું એટલે કે લાયા છે.
ચોકથી ઉછીનું આગુ પાછું કર્યું હશે એમ કહેવાનું.
ના, ના, મજૂરી કેશમાં ના સોળે શું થઈ
કોક વેચ્યું હશે.
એટલે સેકન્ડ હતું યાર હો.
જોયું છે ને એટલે કે આખું કેશમાં જ આવે, બરાબર.
મારે તો કાપવાની જ છે ને.
એટલે તારા
તારે જોવાનું.
પછી ખાટિયાને મારવો છે પછી.
પાછો પાછો
પછી ખાટિયાને મારવો.
હા તો પટાવો હા, થાપુ બાપુ મેલાવો.
હા એ તો જો એને થી મારા માછે ચડાય જ છે.
એ તો એના પાછો.
એટલે આનો ઓનો આટલો કટ લઈ લઈએ પછી આગળ જઈને વિચારીએ. હારું તને તારે ઘેર જો.
બોલતું આવે છે ને.
હા, અમારે ચિંતા કરશો ની વાત છોડી.
તમે ભાગ લાવો કરો હો ને.
તમારે ખાલી તમારે લોબુ કરવા દસ મિનિટ ખેંચવું.
કટ કરવા.
સ્કોર્પિયો યાર.
લે.
કહેવાનું છે ને.
ભાઈ કોણ?
એક જણો યાર ખાતાજી ચારને વાયરા ભરવાનો વન તો મારા કાળા વાઘથી ના ઉલાળું ને તો મારું નામ કળો.
લે. લે વન.
રેડી.
ના ના, કાળા વાઘ નહીં કેવો હવે, સ્કોર્પિયો જ બોલ ખાલી.
હા, સ્કોર્પિયો.
સમ કઈ ઇન્સ્ટાગ્રામમાં ચાલુ છે, આપણે પેલા કોમેડી નહીં કરવાની.
ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
ખાતાજી.
ના બોલો કરવાજી.
ઓકે, જો એટલે પણ અ, આમ મારા
કોમ કાઢ, હું બેઠો છું, કોઈ હોય આવીને એમ કે છે કે તમે દોસ્તી બોલો હતો.
કોઈ નહીં કે.
હા, તો બાઈક જોવું છે એમાં એમ કરી અને હવે બાઈક લઈને નીકળી જાય પછી
એને પાહેણ જ ઊભું રાખવાનું. આ બાઈક લઈને નીકળે એટલે એને પાહેણ જ ઊભું રાખવાનું.
પછી ન બોલો.
ખાટો ખાટા ખાતે થઈ જશે. થાપા હોય થોડો.
વિનુ પણ ઘેર મિક્સિંગ.
હેલો ગાઈસ.
પછી તારો છે ને બાઇકમાંથી ઉતરવાનું નહીં પેલા તો કે હાર હારો તાર બાલાજી તારી ઘેર જો, હું બાઇક લઈને જાઉં. હવે તાર બાલા હું કેમ ખબર કે શિવાજી કે ના માસે આજનો જ આજ છે ને બાઇક તમારા ઘેર નહીં, આજ બાઇક મારા ઘેર રહેશે.
અલે એ આજે જ લાય, મને ઘેર લઈ જવા દે.
પછી તારું કહેવાનું કે તમારે શું હજી બાઇક આવડે છે તે હાલ હાલ તમારે ઘેર રાખશો. પછી તારું કહેવાનું કે બાઇક તો હો ને આવડતું, પણ કે આપણે બેન ભાગમાં નહીં લાગે એટલે મારા ઘેર રાખવું તો પડે કે એવું કહેવાનું.
એ સારું, તને રાખો પછી.
હાર હળો તાર તમારે ઘેર મેલી અને હું જાઉં તાર કે ઘેર એમ કહીને તાર નીકળી જવાનું.
ઓકે ઓકે કહીએ.
ત્રણ ગાડીઓ હિમાં ઘેર વખાની ગાડી હોય.
હવે છે ને, હવે આનો બાઇક લઈને પાછો આવે ને એની ગળી બાલાજી ચાલ લેવડાવે કે મારા આજની રાત જ બાઇક શીખવું છે. સવાર પડતા પડતા મને બાઇક આવડી જવું હતું. હવે શાલ ગોડો હો કે નહીં, શાલ ગોડો ને એટલે એ જોયું હે? ગોડ ગોડો શાલ લેશે ને એમાં મજા આવશે, કેમ કે પેલો ચાવી મારી છે અને આ શાલ કે મારે મચ્છે આવો શાલ ચમ લીધું હો?
હાલ
થોડું લાગે કે ના લાગે? આર્યો હજી મચ્છે શાલ લેશે બાલ્યો કે મને શીખવાડો જ, મને બાઇક આવડવું જુઓ કે.
હવે બીજા કોઈ ઓને બાઇક નહીં આવડતું આરો ઈકણ આવે ને એટલે કે માસ્ટર બાઇક છો જ્યું.
પેલા હલવાય પાવળી હલવાય.
તારે ક્યાં હાલે?
અરે આ પેલા પસાજી કોમ હતું, દવાખાના જેવું હતું થોડું, તે લઈ ગયા.
દવાખાના નહીં કે એમ કોઈ કોમ હતું, એમ કોમ જ કોમ જ કહેવાનું, દવાખાનું.
બજારમાં કોઈ કોમ હતું ને તે બજારમાં લઈ ગયા છે.
હા, કે બાઈક ચોકન મેલવાનું.
આટલે આટલે.
આ ભાઈ ઠરી ગયા ઈ પૂરેપૂરા બાકાજી કે.
ચોકન ઊભું કરવાનું લાગી.
એટલે આટલા આઈને ખાલી બાલ્યા નાસ્તા રહીને બાલ્યા પાસે જઈને ઊભું કરી દેવાનું યાર. તો એવું યાર કેટલી ફર પૂછવાનું તમે, હું કંટાળ્યો છું.
બાલાજી શું થઈને આયા એમ કહેવાનું તાર. બોલો ઓય ખબર તારું કહેવાનું એટલે બાલાજી કોણ શું થઈને આયા બરાબર? તો બાલા તારું કહેવાનું ખબર છે, હું તો મારા માસ્ટરની કણ ગયો તો પણ તમે શું થઈને આયા?
બાઈક કને આલી?
એટલે કે હું બજારમાં ગયો તો ત્યાં
શિવાજીનું બાઈક લઈ
શિવાજીનું બાઈક હાલવા આવ્યો. એટલે કે તમે બાઈક લઈને ગયા હતા? શિવાજી કેમ કહેતા હતા કે બાઈકના પંચર પડી છે, ગામમાં મેલીને આવ્યો છું, બરાબર?
એટલું કયો.
મને યાર હોય તમ લઈને આયા પાછા.
એ બુડા.
મને યાર તો ખબર હતી ફોન.
તો સાયલેન્ટ રાખવાનું.
હલો.
એ માછાઈ માછાઈ, હાથ ના ઉપાડે તું, હાથ ઉપાડે નહીં યાર.
પણ એમ નહીં, આ ક્યાં માણસ એમ?
One two three start.
આ તો સારું કે તમે આવી ગયા ને કે અમે માછાઈ કે લડીને મરી જો.
હા, સાચી છે, કશો વાંધો નહીં, હેલો, હવે ઊંઘો.
હા.
માતાજી મિત્રો, અમારા આજનું શૂટિંગ આજ પૂરું થયું છે. આ કઈ કેટલા વાગ્યા જો? હા, દસ થઈ કમ્પ્લીટ. તો આજનો શૂટ હતો અમારો બાઇકના ભાગીદાર. તો પૂરો વિડીયો જોજો અને આ વ્લોગમાં વ્લોગ પણ પૂરો જોજો, તો તમને માહિતી મળશે કે અમે કેવી રીતના વિડીયો બનાવીએ છીએ. આ અમારો વ્લોગ આવશે ડીએસ સરકારમાં, કોમેડી આવશે દીપુરામ કોમેડી વિડીયો. તો જય માતાજી મિત્રો, જય દીપોમાં, ફૂલ સપોર્ટ કરતા કરતા રહેજો.
જોવાનું ભૂલતા નહીં.
જય જોગમાં.